તન દસ ડપસન તન તન દસ.
શું કરે રી?
આ સાલ પોપટા છે અમે ના.
તમે આ મંદિરના દરવાજા તો જુઓ ચેવા છે, તમે આમ જુઓ, આ મજબૂતી જુઓ પેલની.
આ જો બોડી અટકી છે, બોરા વેણવા કેટલા કઠિન છે. બાલ તો બધા તોડ્યા પરા છે.
મોના વિક્રમ બે પાછળ જરા. હા, કાંઈ કેવું છે તારે? થાક નહીં લાગ્યો? બોરા વેણી વેણી એવા કંટાળ્યા છે ને, હવે વાજી જશે, બાર વાગ્યા છે અને એવું તાપેરો છે ને, હવે એવું તાપેરો શરદી થઈ જશે ને, હવે દાડો હામે હામો તાકતું
રસ્તો છે. અમે વડણાથી બોરા ખાવા આવતા ને ત્યારે આરે રસ્તે થઈને આવતા અમે બધા, અમે અમે આખી ટીમ આવતા બોરા ખાવા.
આમ તાકો, આમ આ ઓગળની થળી લાંબી પડી તો ખરી, કેટલી લાંબી છે. એ એટલો બધો રેત પડ્યો છે ને બાઈકે હેડતું નહીં, અમારે ઉતરીને હેડવું પડે તાકો.
મારે તો લાકડીનો સહારો લેવો પડે રહ્યો છે પાછો એમાં ભાવ, અને એમાં બુટમાં રેત ભરી રહ્યો છે. બુટ તો અડધો પહેરવો પડે ને અડધો ગાડો રાખવો પડે રહ્યો છે.
આપણે બોરા બીજા વેણી અને હવે આરામ કરવા માટે બેસી ગયા. તાકો, આ મોબાઈલ જોઈ રહે મનુ.
અમે બોરા ખાવા આવ્યા હતા ને બોરા ખાતા ખાતા અમને આ શું મળી ગયું અને આ શું કામ આવે ને તમે કોમેન્ટ કરી દો એક.
ઘણો સમય હેડ્યા પછી ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા હતા અને બાઇકમાં ઘડીક સડ્યા અને ઘડીક ઉતર્યા અને ઘડીક સડ્યા અને ઘડીક ઉતર્યા, એમ કરતા કરતા મડ બાઇક આટા પકાડ્યું તાકો.
બા બા ફેદી ગયા છે તે ઓઢણીનો સહારો લેવો પડેલો છે.
ના જો ગયા આઈને પાણી પીએ રહીએ. તાડો હવે તમને મંદિરની અંદરથી તમને દર્શન કરાવો. મંદિર છે, જો મંદિરનો બહારનો દરવાજો છે, જો આ છે મંદિર. હાડો આપણે અંદર જઈએ હવે, થોડા થોડા પગે લાગી નાખીએ. શું કરજો.
આ છે ઓગળી બાપજીનું મંદિર, તમે બધા દર્શન કરી લીધો, અમે તો કરી લીધા.
તો આપણે મંદિરે દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે પાછળ બગીચામાં ફરવા માટે. તમને બતાવું કે બગીચો કેવો સરસ મજાનો બનાવેલ છે. તમે આ મંદિરના દરવાજા તો જુઓ ચેવા છે, તમે આમ જુઓ, આ મજબૂતી જુઓ પેલની, ચેવો સરસ મજાનો દરવાજો અને જુઓ ચેવડો મોટો દરવાજો છે તાકો. આ મંદિરનો બહારનો નજારો તમે જુઓ, ચેવડું મોટું હોય, આજુબાજુથી જો ઉપર સડવું હોય ને તો સડી નહીં કે એમ ચેવડો મોટું મંદિર છે. બોરા વેણી વેણીને એટલો બધો થાક લાગે હતો ને તે મંદિરના પાછળના ભાગમાં આવીને બેઠા હતા. સરસ મજાનો બગીચો છે અને અલગ અલગ મોકડા મેકલા છે ખૂબ બધા, ઉપર સાઈડ કરેલો છે ને એવી મજા આવે ને બેસવાની. હવે શરીરને એટલો આરામ મળ્યો ને બેસીને કે ખૂબ મજા આવી ગઈ.
તન દસ ડપસન
જો મને હેસકેથી ઉતરી જઈએ ને હવે હું બેસી ગયો હેસવા માટે તાકો. બાકી મજા તો જબર આવે રહી હેસવાની.
અટે તો પછી આગળ મને નહીં આવડતું. મેં ગીત હજી પૂરું નતું વાપર્યું એટલે મને પૂરું નતું આવડતું. અમારે યશની મજા તો હોય યશ ને એ.
તો આપણે ઘણા બધા વિડીયા અને ઘણા બધા ફોટા અને બે ચાર રીલ્સો બનાવી અને હવે આપણે જવાનું છે ઘરે.
હવે ભૂખ લાગી છે બહુ. હવે તો અંદરથી અવાજ નહીં નિહાળતો કે કેટલા વાગ્યા છે ખબર છે?
બે વાગી ગયા.
બે વાગ્યા છે અને પકોડી રાપટીને હેડી જ આવું છે, કારણ કે બહુ જ ભૂખ લાગી છે અને પકોડી આપણી ફેવરેટ છે, એટલે ચલો પકોડી ખાવા.
શું કરે રી?
આ સાલ પોપટા છે, અમે નાના હતા ને તારા બહુ જ ખાતા અને એમને એમ આરામ કરીને આમ કરીને આમ બહુ ફોડતા. કોને કોને ખાધા છે ને કોને કોને ફોડ્યા છે ને આ સાલ પોપટા, જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો.
તો ત્યાંથી આપણે છેલ્લે છેલ્લે હવે આવી ગયા પકોડી ખાવા માટે અને પકોડી બીજી ખાઈને હવે સીધા આપણે ઘરે જવાનું હોય. તો આપણે હોટલમાં ખાવા ખાઈ ગયા, ધાપીને ખાવા ખાધો પૂરેપૂરો, કાંઈ રાશો નહીં થાળી અને ફૂલ ભરી ગયા ખાઈને. હવે આપણે જવાનું છે ઘરે. કેવું તાર?
દાળ ભાત પડ્યા હતા એ ઝાપટી જ પણ હવે પેટમાં જગ્યા નથી, કારણ કે દાળનું દહીંનું રાઈસ એક નંબર હતું.
તો હોટલમાં ખાવા બીજું ખાઈને આપણે હવે નીકળી ગયા ઘર તરફ અને ત્રણ વાગી ગયા છે અને બોરા વેણવામાં વેણવામાં બોરા તો એટલો બોરા વેણ્યા નહીં, પણ આપણે હવે થોડાક વેણાઈ જબલા ભરીને લાવી દીધા ઘરે અને હવે ઘરે જઈ મળીશું.